હાલ ભાઈ યાર, કેમ કાઢું?
હે, એટલે આ મેં આવું કેમ લાગ કર્યો?
ઓય ઊભ્યું તું હે, તે આમ કરીને આમ લઈ લીધું વૈશમાન, પછી આમ એક આમ તો આંચકો માર્યો, બેહાડી દીધું હમાય.
હા,
કાઢવું કરવાની બીક લાગે.
કઈડે ખરું જ ને, કઈડે કઈડે નહીં,
કઈડે હે
લઈને જો નાક તોલ નાખ્યો.
બટકા તો ભરે.
તો આને અડાય નહીં ને આપણને
આને કેવી રીતે મારી દે?
એમ નહીં, એક જણાના મોઢું દબી દેવાય એટલે નીકળી જાય.
એટલે હા, મેં ભેંને એ જ જાવા માર્યા. પણ આ બાજુ પણ કુદરતી હલવા. આ કોકને આ કોકને વાત કરી હોય તો એમ કઈડશે હો, કઈડશે એમ
આનો ફોટો પાડવાનો છે.
અરે મોટું દબી રહે છે આમ.
કઈડશે.
હવે શું કહી દે?
લે ધીરું હટ તો ખરો.
આમ ઠીકડું થોડુંક મળ.
હા હવે
મેળવું જોઈએ ને એ ડોબું માજુ. હા, હા, એમ આમ ખેંચો, આમ ખેંચો, આમ ખેંચો.
આમ કોઈ છે ને આમ આમ
એ ભાઈ, ડોબું એમ કરે, જાવું માર લેનો.
એમ નથી નીકળતી.
આય એ મજા આઈ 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 એ આઈ એમ
આ એમ કહે છે. હવે તો ઉપર એક જણ
માય આય પણ ભેંનું છે આમ ભેન દો આઈ એમ એમ નહીં હરખું આવે.
પણ મને ખબર છે ફોન માં તા ફોન નું આવ્યું ઊભ્યું થયું હારે તો એને કોણ હારે આવવાનું કે છે?
ફોનમાં મોય મરી ગયા મરી.
એ કઈ બાજુ નથી, અહીંયા પાછું
હિલ કરે દબ્બો, હિલ કરે દબ્બો, મારે બે ધક્કો.
પાછી અહીંયા જ વહી જાય છે.
પાછી અહીંયા જ વહી જાય.
સરખી રીતનું હલવાનું બે કોઈ પાકું છે અહીંયા રહી.
હા,
રહી ગયું, પાથરું થઈ ગયું, રહી ગયું.
આ તો કોકને કહું છું, કીધું હોય તો કોક મજા
હા, બે બચકું ભર્યું.
હા
એ તો બેટા ભર્યું.
બટકા તો ભરે જ ને. ક્યારનો અમે જોતા હોય છે, પણ મેં કૂતરાને વાહે થાય.
હું બે વાર તો
આ એમ હરખું
તમને બટકું ભલે નહીં કાકા.
હા હો, એ જાવું માર લે નહીં એમ, તમને જાવું માર લે નહીં એને.
ઓલે ખેંચી, ઓલી ખેંચી લે.
એમ
ઓ ઓ ઓ
હો, આઈ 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 પણ
ઓ
આ જાડી
હા,
હો.
હો,
આને એક હમણાં કાંઈ નાખું નથી.
હવ ના એ
હા, ઓને એ ઓને ઊભા રાખ ઓને.
હા, ખંજર.
હા હા, કૂતરું હલવાઈ ગયું શીંગડામાં, બોલો.
ઓ બે ધીરે ને
હવ
આને કાંઈ
આ ઊભા રીશે તો જ રીશે.
ના એલા શીંગડો, હવ હવ શીંગડો, હા, હવ હવ
કૂતરાને એમ પે કરાવી દીધું.
હવે ઉભે ભડકે.
આઈ
આમ સાયા જવા દે.
તારે હું હવે
હા, હવ
ઘરનું હતું એટલે
એ તો ઘરનું છે.
ગમે ગમે એ હોય, હલવાઈ ગયું પછી શું થાય? મફતી હોય, ઘરનું હોય, હલવાઈ ગયા. એ આનકોર સાંઈ આવે, સાંઈ
આમ તો સાયા લેતો હોય તો આમ જોડાવે. બરોબર, કેર નો દાડો પાત્રો છે ને અહીંયા રહી ગયો.
બોલો. ત્યારના એમાં મસ્તા કે રાયડું નાખ્યું કે કૂતરા વાહે, કૂતરા ને વાહે થાય ડૂબા કીધું.
ધીરો કેવો ભાગે.
અમને એવું હતું. ના, શીંગડું હાંકડું માદું એમાં કેમ હલવાનું હોય છે હવે? હવ
પાછી ખાડો તો
હવ
હા, મોલા ને ઘઉં માં વયા જાય.
હવ હવ ઉભા રહી ગયો.
હા, એ તું પણ એમ રેવા દીધ ને જો હંધાઈ ભાઈ ગયા.
હા, એ ફોડું
હવ
લે ધીરે લે હાલી
હા, ધીરા ચાલ, આ ફોડું ચાલ.
અરે હું ખંડેરું છું, ખંડે નહીં.
નો કોથરો વીણ દીધો તમ તારે.
શર્ટ શર્ટ ઠાઠું ભાંગી નાખવું એકદમ.
ઓ તમ તો અહીંથી ખાવા નહીં જડે.
હવ હવ
હવ આ એ ઉપાડવાનો હોય. આ
ભાંગી નાખો છેલ ભાઈ.
આ જરી પાછી કેડી હોત તો.
હવ હવ
તો જાગી રહી જાય.
હા હા, એ આ એમ નીકળી ગયો.
હવે
હવે આ
હે
એ રેવા દે, રેવા દે. કીધા.